બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના લોકો છેલ્લા ઘણા સમયથી પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે અને પશુઓના દૂધમાંથી વર્ષે લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. ત્યારે પાલનપુરના નાનજીભાઈ ચૌધરી પણ છેલ્લા ઘણા સમયથી પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેમના પાસે કુલ 12 જેટલા પશુઓ છે અને દર વર્ષે તેઓ 22 લાખ કરતાં વધુની આવક મેળવે છે. સાથે જ તેમના પાસે એક એવી ભેંસ છે કે જે સૌથી વધુ દૂધ આપે છે. આ વખતે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આ ભેંસને પ્રથમ નંબર આપી સન્માનિત પણ કરાઈ છે. આ ભેંસ કઈ ઓલાદની છે અને કેટલું દૂધ આપે છે અને કેટલી આવક કરાવે છે તે જાણીએ.
હું ટાકરવાડા ગામનો વતની છું. અભ્યાસ મારો બીએ સુધી છે અને વર્ષોથી, અને મારી ઉંમર 59 વર્ષ, અરે 50 વર્ષ છે. વર્ષોથી મારા બાપ દાદા વખતનો પશુપાલનનો ધંધો છે. આ ધંધાની અંદર જો પ્રથમ મેં શરૂઆત કરી તાંદારે તે દિવસે એક જ ભેંસ હતી મારી પાસે. એક ભેંસથી શરૂઆત કરી હતી. આજે મારી પાસે 12 ભેંસો છે અને ભેંસો થકી હું સારામાં સારી કમાણી કરી કહું છું. વર્ષે 22એક લાખનું મારું ટર્નઓવર છે દૂધનું અને 8-10 લાખ રૂપિયા ખર્ચ કાઢતે 20 22, અરે 11 12 13 લાખ રૂપિયા આરામથી હું બચાવું છું. દરરોજનું મૂળ એવરેજ 2 લાખ રૂપિયાની મહિને આવે છે. એવરેજ 2 લાખ રૂપિયાની આવે. કુલ મારી પાસે હાલ 12 પશુ છે. મારી પાસે બનાસકાંઠા જે ડેરી છે, બનાસ ડેરી, એમના દ્વારા સન્માનિત કરેલી એક ભેંસ આપી, અરે દૂધમાં પ્રથમ નંબરે આપી છે, આવી છે. એને મને બનાસ ડેરીએ સન્માનિત કરી 30,000 રૂપિયા ઇનામ પણ આપેલ છે. એ ભેંસનું પર મંથ, પર દિવસનું 28 લીટર દૂધ છે અને એ ભેંસના હું દર મહિને 60 એક હજાર રૂપિયાની આરામથી કમાણી કરી લઉં છું. આખા દિવસનું 28 લીટર દિવસ. ખાવામાં દાણ આપીએ બધું, લાલી છે, જીરાડું છે, તુવેર ચૂની છે, બધા પ્રકારના ખાણ. એનું મહિને 15એક હજાર રૂપિયા જેવું થાય. 60એક હજાર રૂપિયાની આવક થાય. આ ભેંસ હાઇટ, લેન્થ બધી રીતે મજબૂત ભેંસ છે. બીજી ભેંસો કરતી એક વેદ ઊંચી ભેંસ છે. એનું લેન્થ જ ઊંચું છે બહુ. અને એની માવજત બી અમે એવી કરીએ છીએ. ડેલી સવારમાં 4 વાગે ઉઠીને સવારમાં એને ચારો, પછી ખાણ દાણ બધું આપી નવરાવવાનું રેગ્યુલર બધું જ એના પાછળ મસાજ બસાજ કરીએ ત્યારે એટલું રિઝલ્ટ મળે. અને ભેંસ તો આમ તો સામાન્ય ભેંસ તો 5-6 લીટર એની બધી આપે છે. મારી પાસે આજે 12 ભેંસો છે, એમાંથી 8, 9, 10, 11, 12 12 લીટરવાળી લગભગ ચાર ચાર ભેંસો છે. સૌથી વધુ આ ભેંસ દૂધ આપે છે. અન્ય પશુપાલન કે મારે કે સારી આવી ઓલાદવાળી જો જાનવર રાખે અને જાતનો સુધારો લાવે તો સારામાં સારું કમાણી કરી શકે.